સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે ઈંદના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ હાજરી આપી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ આદિવાસી સંસ્કૃતિની ઝલક નિહાળી હતી. છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે આદિવાસી સમાજની પરંપરા મુજબ ઈંદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે હાજરી આપી હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ હાજરી આપીને આદિવાસી સમાજની સંસ્કૃતિની ઝલક નિહાળી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.